दिल के अरमां में बह गए, दिल के अरमां में बह गए। हम वफा करके भी तन्हा रह गए, दिल के अरमां में बह गए। जिंदगी एक प्यास बन कर रह गई, जिंदगी एक प्यास बन कर रह गई, प्यार के किस्से अधूरे रह गए, प्यार के किस्से अधूरे रह गए। हम वफा करके भी तन्हा रह गए, दिल के अरमां आंसुओं में बह गए। એક જમાનો હતો મિત્રો, અને આ જે સોંગ ચાલ્યું છે આજ પણ ચાલે છે મિત્રો. આજ બી ઘણા બધા લોકો ફરમાઈશ કરે છે. નિકાહ ફિલ્મનું આ સોંગ એક જમાનામાં ખૂબ જ પ્રસિદ્ધ થયું છે અને આજે પણ હજુ લોકપ્રિય છે મિત્રો. તો આજે આ સોંગ હું આપને શીખવાડવા જઈ રહ્યો છું. ફરમાઈશ હતી દિલ કે અરમાન આંસુ મેં બહ ગયે. હું મહેશ સોલંકી, લોકગાયક અને મ્યુઝિક ટીચર, આપ સર્વ મારા વાલા દર્શક મિત્રોનું મારી ચેનલ અને મારા ક્લાસમાં હાર્દિક સ્વાગત કરું છું. પોતાનો મિત્રો, ખૂબ જ દરેક પ્રકારનું સંગીતનું જ્ઞાન આપું છું મિત્રો. દરેક પ્રકારનું લોકગીત હોય, ફિલ્મી સોંગ હોય, વેસ્ટર્ન સોંગ હોય, ક્લાસિકલ હોય, ગમે તે પ્રકારનું સંગીત હશે મિત્રો, હું આપને સમજાવી રહ્યો છું અને આપી રહ્યો છું. શક્ય તેટલું જેટલું મારાથી બનશે એટલું બધું આપતો રહીશ. પણ એક વિનંતી છે મિત્રો કે આપ લાઈક કરો છો મારા ક્લાસને સબસ્ક્રાઈબ પણ આપ મોટી સંખ્યામાં કરી અને મારી ચેનલમાં આવે છે તે બદલ પણ ખૂબ ખૂબ ધન્યવાદ. પરંતુ મિત્રો, એક વિનંતી છે, આપ કોમેન્ટ ઉપર તમારી ફરમાઈશ, તમારું સૂચન કે અમારી ફરિયાદ કંઈ પણ હોય તો દર્શક મિત્રો આપ જણાવતા રહો કોમેન્ટ ઉપર, તો અમને લાગશે કે આપ અમારા સંપર્કમાં છો અને અમને ઉત્સાહ મળશે કે આટલી બધી પબ્લિક અમને જોઈએ છે. અને મિત્રો, અમારે તો શું, તમારી કોમેન્ટની પ્રતીક્ષા કરીએ મિત્રો, બીજું શું અમે તમારી જોડે લઈએ? તો આપ કોમેન્ટ ઉપર કંઈ પણ લખજો મિત્રો. તો આવી જાઓ હાર્મોનિયમ પર અને આપણે જોઈએ કેવી રીતે આને વગાડવાના. મ્યુઝિકના ટુકડા પણ મિત્રો મેં બનાવે છે, શક્ય તેટલું સૂક્ષ્મ મેં સાંભળી અને મ્યુઝિકના સ્વરો બનાવ્યા છે, તો મ્યુઝિક વગાડશો ખૂબ સુંદર લાગશે મિત્રો. તો આવી જાઓ હાર્મોનિયમ પર.
તો દર્શક મિત્રો, આપણે હાર્મોનિયમ પર આવી ગયા છે અને આને મેં ઊંચું ગાયું છે. ઓરિજિનલ કરતાં જે ઓરિજિનલ સોંગ છે એનાથી ખૂબ જ ઊંચું ગાયું છે. ઓરિજિનલ સોંગ મિત્રો પહેલી કાળી પર છે. સલમા આગાએ આ સોંગ ગાયું છે અને તે કમ્પોઝિશન પહેલી કાળીનું છે, કારણ કે તાર સપ્તક ઉપર જાય છે, સા ઉપર જાય છે. અહીંયા મેં ત્રણ કાળીએ ગાયું છે મિત્રો. અને કયા સ્વર લેવા છે મિત્રો? આસાવરી રાગના સ્વરો છે. તો જોઈ લો મિત્રો.
સ રે ગ મ પ ધ ની સા, સા ની ધ પ મ ગ રે સા.
આસાવરી થાટ છે મિત્રો. આસાવરી થાટમાં ગધની, આ ગ છે, આ ધ છે, આ ની છે, કોમળ છે, આ તાર સપ્તકનો સા છે મિત્રો, બરાબર છે. તો જો લખ્યું છે દિલ કે અરમા આંસુઓ મેં બહે ગયે, તો ત્યાં સ્વરો જો મિત્રો, દિલ લખ્યું ત્યાં સા છે. દિલ કે મારે કે અરમાનમાં ગગમ, અરમા ગગમ, આંસુઓ લખ્યું ત્યાં ગ સારે આ સુ ગ સારે, પછી મેં લખ્યું છે એમાં સાની મેં, પછી બહે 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 સા સા ગયે. તો ગયે ગયે કઈ રીતે કેવી લેવાનું છે? ગયે લખ્યું છે એ ખાસ જોજો મિત્રો. ગયે, તો ગયે લખ્યું છે આ સારે સા ની પ, સારે સા ની પ. હવે હું ગાઉં છું, તમે જુઓ મિત્રો. દિલ કે અરમાન આંસુઓ મેં બહ ગયે. હવે મિત્રો, ખાસ જોવા જેવું કઈ વસ્તુ છે? બહે ગયે, ગયે લખ્યું ત્યાં જોજો મિત્રો, ગયે એ કઈ રીતે ગાવાનું છે? ગયે સા સા એ ગયે એ ગયે રેની પ. તો રેની પનો આલાપ મિત્રો કરજો તો સુંદર લાગશે. અને પછી એક સ્પીડમાં મ્યુઝિક વગાડવાનું છે મિત્રો, સ્પીડમાં છે. પ મ ગ સા પ. તો શું કયું મ્યુઝિક છે મિત્રો? પ મ ગ સા પ, પ પ મ ગ સા પ. આ બહુ સ્પીડમાં વગાડવું પડશે મિત્રો. આ પ મ ગ સા પ, આ રીતે વગાડવું છે. અને પછી પાછી આ લાઈન બીજી વાર ગાવાની છે. તો પહેલી વાર આ રીતે ગાઈશું, દિલ કે અરમાન આંસુઓ મેં બહ ગયે, અને પછી આ નાનો મ્યુઝિકનો ટુકડો આલશું, પ મ ગ સા પ, અને પછી પાછી આ લાઈન આપણે બીજી વાર ગાઈશું. અને પછી હમ વફા કર કે ભી તન્હા રહે ગયે. તો ત્યાં જો મિત્રો, પ ઉપર ચાલશે. હમ, હમની નીચે પ, પ વફા પ પ કર કે, તો કર કે ત્યાં જુઓ મિત્રો, ખૂબ જ સરસ જગ્યા આપી છે. તો કર કે કેવી રીતે ગાવાનું છે? પ પ પ ધ પ કર કે કે. તો કે ગાવાનું કેવી રીતે મિત્રો? કે પ ધ પ કે. તો જો હવે, હમ વફા કર કે ભી, ભીમાં ધ, ભી તન્હા પ પ મ રહે રહે, તો ગમ પ રહે ગયે. તો રહે ગયે કઈ રીતે લખ્યું છે? ગમ પ મ ગ રે સા. અને પછી મ્યુઝિકનો ટુકડો છે મિત્રો, જો. તો આ રીતે આ મ્યુઝિકનો ટુકડો છે મિત્રો, તમે જુઓ. પ ની ધ પ ધ પ મ ગ મ ગ રે સા ગ ધ પ આ રીતે આ મ્યુઝિકનો ટુકડો આપવાનો છે. હવે હું અંતરો ગાઉં છું મિત્રો, જો તો અંતરો આ મ્યુઝિક વગાડ્યા પછી અંતરો ગાવાનો છે મિત્રો. તો મેં મ્યુઝિક વગાડ્યું, હવે અંતરો આપણે જોઈએ તો અંતરો કેવો છે મિત્રો. જો અંતરો તાર સતમાં જાય છે એ જોજો, જોજો કે જિંદગી કેવી રીતે ગાવાનું છે. પ પ ધ સ, તો જિંદગી ગી ગી ઈ, તો ગી ઈ ધ સા એ રીતે લેવાનું છે. તો જો હું ગાઉં છું, પ થી ચાલુ થઈ છે. જિંદગી પ પ ધ સ એક સ સ પ્યાસ ની ધ બન કર ની ધ પ પ પ બન કર ધ પ પ પ રહે મ પ ગઈ ધ પ. હવે હું ગાઉં છું આખું, તમે જુઓ મિત્રો મારી આંગળી પર. જિંદગી એક પ્યાસ બન કર રહ ગઈ, અને પછી મ્યુઝિક વચ્ચે આવે છે. અને પછી આ લીટી પાછી બીજી વાર ગાવાની છે. જિંદગી એક પ્યાસ બન કર રહ ગઈ, અને બીજી વાર આ લીટી ગાઈએ તો નીચે આવી જવાનું મગર ઈસા કરીને. અને પછી પ્યાર કે કિસ્સે અધૂરે રહ ગયે, તો એ પહેલી લીટી જેમ હતી દિલ કે અરમાન એ રીતે આવશે. તમે જો મિત્રો હું ગાઉં છું. પ્યાર પ્યાર કે કિસ્સે અધૂરે રહ ગયે, દિલ કે અરમાં આંસુઓ મેં બહ ગયે. તો આ રીતે મિત્રો આ સોંગ કર્યું છે ને આગળ અંતરા ખૂબ જ સુંદર છે, અંતરા ખૂબ જ છે, ખૂબ જ સુંદર સોંગ છે મિત્રો. પ્રેમ અને ગમનું આ સોંગ છે, ખૂબ જ સરસ શબ્દો છે. તો ચાલો દર્શક મિત્રો, હું અહીંયા વિરમું છું અને આગળ કંઈક નવું તમારા માટે લઈને આવીશ. ત્યાં સુધી રજા માંગુ છું. નમસ્કાર, જય માતાજી, જય હિન્દ, જય ભારત.